Hello મિત્રો, તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક આપણા નવા બ્લોગમાં. સાડા સાત વાગ્યા છે એટલે સ્વાગત છે. કેતો જ લખશું હેલો કેતો હેલો હાય હાય અને ટોપી કાઢે. વાવ લખશું, તે ચોકલેટ ખાધી? હમ ખાધી હતી, મને નો આપી ને. એકલી એકલી ખાઈ ગઈ ને? હે, એકલી એકલી ખાઈ ગઈ ને? કેમ નો આપી મને? બેઠ જાતો. હે, તે મને ચોકલેટ કાં નો આપી? ફૂલ નાખમાં ગાખેરમાં. એ લક્ષુ, ઓલું ગીત ગાતો, ઓલું ઢોલ વગાડો તો તમારો ઢોલ વગા ગીત વગાવતો ગીત. હં ગીત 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 ક્યાં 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 ઢોલ વગાડ, ઢોલ ઢોલ વગાડ તો. હે લક્ષુ બેન, ઢોલ વગાડો તો, ઢમ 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 વગાડ તો. લાય મન દઈ દે ફૂલ આપને. એને શું થઈ ગયું હે આટલી વારમાં? મોટું સડ.
ફોન લઈ ગઈ ને.
હે, ફોન જોતો હે? ફોન જોતો હે? હમ ફોનમાં જોતી હતી તું ડાગલા? હું જોતી હતી? હું જોતી હતી ડાગલા? કેવા આવતા હતા? ગયા મોરી કે તો કયું ગીત આવતું હતું લસુ? ગીત ગાયેલ એટલે ફોન દબાઈ લમડા નહીં માને. ઈ હું હે મને દે ને આપને
મેકઅપ કરવાનું.
મેકઅપ કરવાનું. ફોન દે એટલે વાત કરે. હાલે ફોનમાં વાત કર લે. હાલે લસુ, હાલો કે તો વાત કર તો. હાલો કે તો કેટલો ભેરવે હે ફોન ને. લઈ હું વાત કરું તો કઈ. હાલો દાદા કે તો એ કાનો કો. હાલો બાય બાય હાલો.
આ હું લઈ જાઉં.
ના હું લઈ જાઉં, મૂકી દે. કઈ દીદી માર્યું? ભૂમિ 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 દીદી કે કોને? ભૂમિએ. રિમોટ તો દઈ દે. રાખ તારો રિમોટ, અમારે નથી જોતો. હા બાય જવું હે ને, ચોપી કરી દે કાલ. ટાટા ટાટા કહી દે બધાને. ટાટા, કાલે મળશું કે? કાલે મળશું કે?
હાલો, કાલે મળશું, હાલો.
ના ટાટા કહી દે એકવાર હરખી. કાલે મળશું કે?
ટાટા.
કાલે મળશું ભાઈ.
Bye.
Bye bye, sorry bye.
Bye.
તો જો મિત્રો, અત્યારે આપણે બનાવવાના છીએ કંકોડાનું શાક. છે બિલકુલ સાચું સમજો, કંકોડાનું શાક. જો આ રહ્યા કંકોડા મોરી વાયરા ને એક આખો રાખ્યો. જો આ પ્રકારના કાંઈક કંકોડા હોય ને મોરી વાયરા, સુધારી વાયરા એકદમ સરસ મજાના. આ ડુંગળી સુધારી વાયરી હે વઘાર હાટું. આમાં હે ખાંડેલી ચટણી અને આ હે ડ્રેગન ફ્રૂટ. કંકોડાના શાકમાં નાખવા હાટું નથી, ખાવા હાટું હતો, ખાઈ લીધું અંકિતા એને. અને સારું હાલો ફટાફટ હવે વઘારી વારી આપણે કંકોડાનું શાક કેવું બને છે. તમે બધાએ ખાધું જ હશે લગભગ તો, એટલે ચાખી લ્યો. ચાખીને ચાખી લ્યો નહીં, ચાખ બની જાય ને તો તમને દેખાડું કેવું બને. વઘાર હાવ સિમ્પલ હે. પેલા ડુંગળી વઘારી વારવાની, પછી ડુંગળી વઘાર. આ જો
ખાવું યાર,
લાવો એકાદું બીજું હું હોય થઈ જાય.
ખાવું છે.
હું હો
ચેવડો ભૂમિ દીદી ખાઈ છે. ઈ નો આવી તને દેવા એટલે હું દે.
હમ વઘાર સિમ્પલ હોય. પેલા ડુંગળી ચડાવવાની, પછી કંકોડા ચડાવવાના, પછી મરચું નાખવાનું, બસ થોડુંક અમથું પાણી નાખીને બધું પકાવી દેવાનું, બસ આટલું જ એવું છે. તો સારું હાલો ફટાફટ હવે બના રસોઈ બનાવી વાળી, શાક બનાવી વાળી, પછી રોટલી બનાવીને બધું કરી નાખીને પછી મળી. તો જો અત્યારે આપણે મસ્ત મજાનું કંકોડાનું શાક બની ગયું છે. આમ જો એકદમ રેડી થઈ ગયું છે. આવું કંઈક લાગે છે આપણે કંકોડાનું શાક. જો આ વખતે હે ને ચોમાસામાં પહેલી વખત કંકોડાનું શાક બનાવ્યું. જો કે મસ્ત મજાનું દેખાય તો હે, હવે ચાખી પછી ખબર પડે. રોટલા હે ને પાણીપુરી હોતે હે, જો મસાલો હે, પૂરી હે ને પાણી હે ને એવું બધું હે. તો સારું હાલો જમી લઈ. મસ્ત મજાનું કંકોડાનું શાક હે. પહેલી વખત ચોમાસામાં, નતર કંકોડા ઉગે બધાને ખબર હોય. પહેલી વખત અંકિતાબેન વીણવા ગઈ હતી કંકોડા. કેવા મજા આવે ને? એને એવું હે કે હેને વીણવા જવાનું પછી ખાવાનું નહીં શાક. કેમ
ના ભાવે,
ન ભાવે? કેમ ન ભાવે?
ના ભાવે એટલે ના ભાવે.
તું ખા ને તઈ તારું.
જો
સારું હાલો. હમ
જવો
સારું હાલો જમી લઈને પછી મળી.
બેટા.
હું અત્યારે બાંધું છું લોટ. જો અત્યારે સરસ મજાનો આપણે બાંધી રહ્યા છીએ લોટ. કાયથરોટમાં આમાં નવરી નથી નતર એટલે હે ને કડાઈમાં બાંધવી પડે, કારણ કે કાયથરોટમાં અત્યારે લોટ રોટલા કરવાના હે, એટલે એ મારી મમ્મી ઓલા ચૂલો જગાવે. આજ પહેલી વખત આપણે ચૂલે રોટ કરવાના છે, એટલે મારી મમ્મીની તો કરતા જ હોય.
આરતી દીદી, આ કપ પીવો.
હા શું છે એમાં?
બાય.
છાશ લાવો. છાશ થોડી ખા
હાલો ચા પી લ્યો, હાલો ચા દઈ દઉં. ચા ચા.
એમ નહીં, છાશ થોડી ખાટી હતી હો, મને ખાટી ન ભાવે, મને મોરી ભાવે.
હાલો ચા દઈ દઉં. તો હમણાં મોડી. હાલો ચા પી જાઓ, ચા પી જાઓ, ચા.
એમાં પાણી નાખી દેજો થોડુંક છાશમાં, એટલે મને મોરી ભાવે.
એ ચા. હાલો ચા પીવો છે ચા?
ના હવે છાશ પીધી ને હમણાં એટલે ચા નહીં હાલે થોડીક વાર.
ગરમા ગરમ ચા.
એ મને નો દેતા ડિમ્પલ બેન.
એ ડીશ બગાડી નાખી, પી લ્યો, પી લ્યો,
અરે લે, હું ચા નથી પીતી.
પી લ્યો ને.
વધારે
ખાલો. ચા થોડોક હે ને કડવો હતો.
કાંઈ નહીં, અમે ધીરજ બનાવી.
લાગ્યું ને થોડીક ભૂકી વધી ગઈ હતી, અમને એવું લાગ્યું. લાગ્યું ને પેલું કે
ઓય ચડાઈ નહીં પલવી,
લેવા દે નહીં.
ચડાઈ નહીં, લાવ પીતો તો.
અરે ભગવાન ભાઈ બાજુ.
હા હાલે તમને ખાઈ જાઉં.
ઓ એવું બોલાય?
હાલે ચાચા ચાચા ચા તમને લોટ નાખી દે. લે આ જીમ કુકરના ખા કર્યું.
ભૂમિ ભૂમિ દીદી ખા કરે. ભૂમિ દીદી છે ને માં બેઠી બેઠી એને ખખ નથી થતું.
બે ના લે ચાટી લે ચા.
હું હે મારી આગળ ફેંકે હવે.
આહા ટમાટર, એ લે પલું પલું ઓલું ગીત ગાતો.
ચાર ટમાટર.
ઓલું આહા ટમાટર બડે મજેદાર, ઓહો ટમાટર બડે મજેદાર ગાતો.
અમાર બાલ મંદિર એવું ગીત ગવાય.
હે ગાતો એકવાર.
મને એવું ન આવડે. કોણ ઝુલાવે
હા
કોણ ઝુલાવે પીપળી
આ ઈ ગાતો, ઈ મસ્ત છે, ઈ ગા.
એક શું ભૂલાઈ ગયું
કોણ હલાવે લીમડી તો કેમ આવે?
એમ નો
હાય ઝરખું બતાવો તમે હવે.
ગુલાબી વાળી દસ.
એ લખુબેન રાંધવાનું લઈને આવ્યા.
હા ગાને. ઓલે લક્ષ્મી ચૂલો લઈને આવ્યા. લઈ લે આપણે ચૂલે રાંધવાનું. મેં કીધું હતું ને પહેલી વાર આપણે ચૂલે રાંધવાના. બેહી જાઓ બેહી જાઓ બેહી જાઓ.
ઈ ગયા ચૂલા પણ જોવો તો ખરી.
આમાં તેલ નાખી દ્યો થોડું. આલ્યો તેલ.
મારો વિડિયો ઉતાર.
પલું લસુ મને થોડુંક શાક આપીશ?
હમ ભૂમિ દીદી ઘરે
આપશે. એ એમ કરમાં આલે ચમચો આમાં મલાવજે.
જવો ટમેટું રે ટમેટું ઘી ગોળ ખાતું.
આલે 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 હલાઈ હલાઈ વેર.
ચમચો દે લેતી નથી.
આમાં શાક હલાઈ વેર. આપણે શેનું શાક છે? બટેટા. બટેટાનું. મને દઈશ?
કાઈ ન
મને આપીશ? આપ ને. ચમચા ભરીને એમ ન દેવાનું હોય, ચમચો ભરીને દેવાનું હોય. ચમચો જા એમ નહીં, જો આમ હોય, જો આમ કરીને આમ હાલ તું દે,
હવે હું જાય.
તુંય દે. આમ આવતી રહે, અહીં બેહી જા થોડી.
એ થોડીક આમ રહેતો પણ
આમ આવતી રહે, અહીં આવતી રહે, પલું અહીં અહીં બસ એટલે દેખાય. હાલ્યો લાવ આપ શાક. આ ગરમ હે, ગરમ હે, ફૂંક મારીને દઈ જાવે. ફૂંક માર દીધી લસુએ. ચપુ જાતે મટી ગયું. હાલો શાક આપ પાછું. આમાંથી શાક આપ, આમાંથી દેજો, આમાંથી શાક આપો.
એ જવો મારો તેરબો લાવો.
એ તું દે ને મને, તું શાક આપ ને મને.
મસાલો નાખું નથી દેવું. અમને કેનો મસાલો નાખો?
એમ નહીં, આમાંથી લઈને મને દેવાનું હોય. આમાંથી લઈ લે, આમાંથી. મીઠું મીઠું.
ગરમ લાગ્યું છે.
હા એમાંથી ગમ હે ફૂંકમાં આવો. લઈ દે હવે મને એમાંથી શાક આપ, આમાંથી શાક આપ મને. હા
તેલ નાખી દઉં, લાવો.
હાલે આપ કઈ જાવ આપ.
તું એ તેલ નાખ આપણે બે.
લક્ષુબેનને ખાવું બીટીનું.
શેનું શાક બનાવો હો? બટેટાનું. મને આપીશ?
બટાકા.
આપીશ આપીશ આપશે. હાલો
આપી છે, આપી.
આપશે આપશે.
લે ચમચો પડી ગયો.
તો હેલો મિત્રો, તો અત્યારે થઈ ગયો છે ચોથો દિવસ. આ એક બ્લોકની અંદર તમને પહેલાથી તમે જોયું છે, પહેલા આપણે પૈગા હતા કારેલાના શાકે, સોરી કારેલાના નહીં કંકોડાના શાકે. કંકોડાના શાકેથી આપણે ગમે બીજા દિવસે હાંજે, એટલે કે અમારા ઘરે આવેલા હતા અમારા મહેમાન, એટલે કે મારા ફઈની છોકરી પલ્લુ ને બધા આવ્યા હતા. એ બધા નખરા કરતા હતા એટલે મેં મીરુબેનને બ્લોક પકડાઈ દીધો હતો અને હું લોટ બાંધી ત્યારે તમે બધા જોઈ, એટલે એટલું બીજા દિવસના આવી ગયો. અને પછી કાલનો પડી ગયો ગેપ આખો હાવ, એટલે હાવ આખો દી બ્લોક જ શૂટ નહોતો કર્યો. બે ક્લિપો શૂટ થઈ હતી એટલે મેં કીધું કે હવે આજના એ બ્લોકને આપણે આજે એટલે કે ચોથા દિવસે હું બ્લોગને એન્ડ આપું ઈવડાઈ. એટલે કે કેટલા કેદી ઉતાર્યો તો મેં આજે થયો શનિવાર, એટલે કાલે શુક્રવારની રાખી દીધી રજા, ગુરુવારે અને બુધવાર, બુધ ગુરુ શુક્ર ને શનિ ચાર દિવસનો બ્લોગ આવડો હે. એટલે મેં કીધું હવે એન્ડ આપી દઉં. એન્ડ આપતા એન્ડ આપ્યો નથી, મને ખબર હતો બ્લોગ બહુ લાંબો હતો નહીં, પછી બીજા દિવસે કરીશ. બે દીથી કાલે હું થોડીક કામમાં હતી, ઘરનું થોડું કામ હતું અને આજ સવારથી આખો દી કામમાં હતી ને અત્યારે વારું કરીને બ્લોગને એન્ડ કરવા બેઠી હું. વારું કરી લીધું અને આજે થોડુંક કામમાં હતી એટલે આખો દી બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. અને કાલે છે રવિવાર, એટલે કાલે અમારો shooting time છે, શૂટ કરવાનું છે. અને આવડો જે બ્લોગ રહ્યો ને એ લગભગ તમે એને સોમવારે જોતા હશો બધા. હા પાક્કું સોમવારના દિવસે તમે આ બધા બ્લોગ જોતા હશો. એટલે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ચાર દિવસના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope so તમને ગમ્યું હશે. જો ગમ્યું હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી આપણે કાલ નવા બ્લોગ સાથે. અને હું કામ કરતી હતી ને એ હું તમને કાલના બ્લોગમાં કહી દઈશ. અને અમારી જો બ્લોગ શું કહેવાય કોમેડી વિડીયોની શૂટિંગ જોવી ને તો કમેન્ટ મને ફટાફટી કરી દેજો, એટલે હું તમને જાજી બધી શૂટિંગ દેખાડી શકું. એટલે ફટાફટી કમેન્ટ કરી દેજો. ઓકે, આ બ્લોગ તમને ગમે છે જો ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી કાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં લગીને bye bye, tata, see you, subscribe.